નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો તમારા જનધન ખાતામાં આવશે રૂપિયા. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા સત્તાવન પોઈન્ટ અગિયાર કરોડે પહોંચી છે, જેમાં રૂપિયા બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ જમા છે. તો નાણાકીય સેવાઓ વિભાગોના સચિવ એમ નાગાર્જુને જણાવ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા, એટલે કે ડીબીટી મારફતે રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ લાખ કરોડ ટ્રાન્સફર કરાશે. તો ઇઠ્યોતેર પોઈન્ટ બે ટકા ખાતા ગ્રામીણ તેમજ અર્ધ સરકારી વિસ્તારોમાં છે, તેમજ પચાસ ટકા જેમાંથી મહિલાઓના છે. તો માર્ચ મહિનામાં નાણાકીય સમાવેશના સૂચકાંક સડસઠ ઉપર પહોંચ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઠંડીનો ચમકારો યથાવત. તો દાહોદમાં સૌથી ઓછું તાપમાન અગિયાર ડિગ્રીની આસપાસ નોંધાયું. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર ગુજરાતમાં ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. તો રાજ્યમાં સૌથી ઓછું તાપમાન ગઈકાલે દાહોદમાં અગિયાર ડિગ્રીની આસપાસ નોંધાયું છે, તો નલિયામાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. ઉત્તર અને પૂર્વ દિશાના પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આજ પછી વધુ ઠંડી પડવાની શક્યતા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પચાસ હજાર બસો ને નેવ્યાસી જગ્યાઓ માટે ભરતીની પ્રક્રિયાઓ શરૂ થઈ. જ્યાં દોસ્તો, આ અઠવાડિયે દેશભરના વિવિધ સરકારી વિભાગો તેમજ સંસ્થાઓએ કુલ પચાસ હજાર બસો ને નેવ્યાસી જગ્યાઓ માટે ભરતી શરૂ કરી છે. તો આમાં પચીસ હજાર ચારસો ને સિત્યાસી એસએસસી જીડી કોન્સ્ટેબલના પદો માટે, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ માટે તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ, ઝારખંડ સ્ટાફ સિલેક્શન કમિશન માટે ચોત્રીસો ને એકાવન જગ્યાઓ તેમજ મધ્યપ્રદેશ પશ્ચિમ ઝોન વીજળી વિતરણ કંપનીઓ માટે ચાર હજાર ને નવ જગ્યાઓનો સમાવેશ થાય છે. તો વધુમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનમાં સત્યાવીસો ને પંચાવન જગ્યાઓ, આ સિવાય એસબીઆઈમાં પણ નવસો ને છન્નું જગ્યાઓ માટેના નિમણૂકોની જાહેરાત કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ. જ્યાં દોસ્તો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર છવ્વીસમાં યોજાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. તો વિદ્યાર્થીઓના હિતમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છ ડિસેમ્બરથી લંબાવીને હવે દસ ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી છે. તો આ ઉપરાંત અગિયારથી લઈને બાવીસ ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે પણ આવેદનપત્ર ભરી શકાશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સીતારમણે કહ્યું કે ચિંતાની વાત નથી, તો રૂપિયો લેવલ બનાવી લેશે. જ્યાં દોસ્તો, ડોલર સામે ભારતીય રૂપિયાના ગગડતા મૂલ્ય અંગે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે રૂપિયો પોતાનું લેવલ જાતે જ બનાવી લેશે અને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો તાજેતરમાં જ રૂપિયો ગગડીને રૂપિયા એક ડોલર દીઠ નેવું પોઈન્ટ તેતાલીસ રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો સીતારમણે કહ્યું છે કે યુપીએના સમયમાં જ્યારે મોંઘવારી વધારે હતી અને અર્થવ્યવસ્થાની સ્થિતિ સારી ન હતી ત્યારે પરિસ્થિતિ જુદી હતી. તો તેમણે વ્યાપક આર્થિક સંદર્ભમાં કરન્સીની ચર્ચા કરવાની પણ અપીલ અપીલ કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિગોએ મુસાફરોને રૂપિયા છસો ને દસ કરોડ પરત કર્યા. જ્યાં દોસ્તો, ઇન્ડિગોમાં ઓપરેશનલ કટોકટીનો આ સતત છઠ્ઠો દિવસ છે. તો ઇન્ડિગોએ ગઈકાલે એટલે કે રવિવારે છસો ને પચાસ ફ્લાઇટો રદ કરી છે. જો કે કંપનીએ ગઈકાલે નિર્ધારિત ત્રેવીસો જેટલી સ્થાનિક તેમજ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાંથી સોળસો ને પચાસ ફ્લાઇટોનું સંચાલન કરી રહી છે. તો આ દરમિયાન રવિવારે નાગરિક ઉડ્ડયન મંત્રાલયે જણાવ્યું હતું કે ઇન્ડિગોના મુસાફરોને અત્યાર સુધીમાં કુલ છસો ને દસ કરોડ રૂપિયાનું રિફંડ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત યોજાઈ હતી. જ્યાં દોસ્તો, ગઈકાલે અમરેલી શહેરમાં આમ આદમી પાર્ટીએ વખત કિસાન મહાપંચાયત યોજી, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, બોટાદના સુધીર વાઘાણી સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સેન્ટર પોઈન્ટ ખાતે યોજાયેલી આ સભામાં અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર તથા આસપાસના જિલ્લાઓમાંથી હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો ભાજપના ગઢમાં આ પ્રથમ મહાપંચાયતથી રાજકીય ગરમાવો વધ્યો છે. તો નેતાઓએ બોટાદ કડદા કાંડ મુદ્દે પણ સરકારને આકરા પ્રહારો કર્યા હતા. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો જસદણના આટકોટમાંથી રૂપિયા બે કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. જ્યાં દોસ્તો, રાજકોટના જસદણના આટકોટ વિસ્તારમાં એસએમજી દ્વારા દારૂ વિરોધી રેડ પાડતા આટકોટ પાસે બાપા સીતારામની હોટલ નજીક પાર્ક કરેલા સિમેન્ટના ટ્રકમાંથી અંદાજિત રૂપિયા બે કરોડનો વિદેશી દારૂ ઝડપાયો હતો. તો ઝડપાયેલા જથ્થામાં અલગ અલગ બ્રાન્ડની અગિયારસો પેટી વિદેશી દારૂની હતી, જેમાં એસએમસીએ ટ્રક ડ્રાઈવર તેમજ ક્લીનરની પણ ધરપકડ કરીને દારૂ ક્યાંથી લાવ્યા અને કોણે મંગાવ્યો હતો તે દિશામાં આગળની તપાસ હાથ ધરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદનો એક્યુઆઈ સતત વધી રહ્યો છે. જ્યાં દોસ્તો, અમદાવાદમાં હવાના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે, તેમજ શહેરના સરેરાશ એક્યુઆઈ એકસો ને એંસી નજીક નોંધાયો છે.
તો રખિયાલ, કઠવાડા, ઈસરો, શાહીબાગ તેમજ ઘુમા સહિતના અનેક વિસ્તારોમાં એક્યુઆઈ એકસો ને ત્રેસઠથી એકસો ને એંસીની વચ્ચે નોંધાયો છે. તો ઔદ્યોગિક એકમો તેમજ બાંધકામ સાઇટોથી પ્રદૂષણ વધતા શ્વાસની તકલીફો તેમજ સ્વાસ્થ્ય પણ જોખમી વધી રહ્યા છે. જ્યારે નિષ્ણાતોએ બાળકોને, વૃદ્ધોને તેમજ સંવેદનશીલ લોકો માટે માસ્ક પહેરવાની અને બહારની પ્રવૃત્તિઓ ઘટાડવાની સલાહ પણ આપી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. અમિત શાહે ઇલેક્ટ્રો થર્મ ગાર્ડનનું કર્યું ઉદ્ઘાટન. જ્યાં દોસ્તો, ગઈકાલે અમિત શાહે દક્ષિણ બોપલમાં ઇલેક્ટ્રો થર્મ ગાર્ડનનું ઉદ્ઘાટન કર્યું હતું. તો આ બગીચો આશરે રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે અગિયાર હજાર ચોરસ મીટરમાં પીપીપી મોડલ પર વિકસાવવામાં આવ્યો છે. તો આ બગીચામાં થીમ બેઝ પ્લાન્ટિંગ, વહેતી પાણીની ચેનલો તેમજ વોકિંગ ટ્રેક અને પાલતુ પાર્ક પણ હશે. તો શાહે થલતેજ વિસ્તારમાં આઠસો ને એકસઠ આવાસ યોજનાના ઘરોનું પણ ઉદ્ઘાટન કરતા કહ્યું કે આ ઘરોની બાજુમાં જમીનના ભાવ ખૂબ જ ઊંચા છે, જે તમારું જીવન બદલી નાખશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગઈકાલે સવાર સવારમાં આવ્યો હતો સાત પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ. જ્યાં દોસ્તો, ગઈકાલે અલાસ્કા તેમજ કેનેડાની સરહદ ઉપર એક શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. તો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર સાત પોઈન્ટ ઝીરોની હતી અને તેનું કેન્દ્ર જમીનથી દસ કિલોમીટર નીચે નોંધાયું હતું. તો યુકોન પ્રદેશ સૌથી વધારે પ્રભાવિત હોવાથી અને ઓછી વસ્તી ધરાવતો હોવાથી ત્યાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે સંપત્તિને નુકસાન થયાના અહેવાલ નથી. તો અધિકારીઓ દ્વારા સુનામીની કોઈ પણ ચેતવણી પણ જારી કરવામાં આવી નથી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ફોન સર્વેલન્સ ડિવાઇસ બનશે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારની સંચાર સાથી એપ્લિકેશનનો એપલ, ગૂગલ અને સેમસંગ જેવી ફોન ઉત્પાદક કંપનીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો સરકાર ઈચ્છે છે કે આ એપ્લિકેશન નવા ફોનમાં પ્રી લોડેડ, એટલે કે નવા ફોનમાં પહેલેથી જ ડાઉનલોડ કરેલી હોય. તો એ જીપીએસ લોકેશન ટ્રેકિંગ હંમેશા સક્ષમ હોય છે. તો કંપનીઓએ દાવો કર્યો છે કે આનાથી ફોનનું સર્વેલન્સ ડિવાઇસમાં ફેરવાઈ જશે, જેના કારણે ગોપનીયતા અને કાનૂની સમસ્યાઓ પણ ઊભી થશે. તો હાલમાં location tracking cellular tower data ઉપર આધારિત છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પાકિસ્તાનને ચીનના અરુણાચલ પ્રદેશના દાવાને સમર્થન આપ્યું. જ્યાં દોસ્તો, પાકિસ્તાને ફરી એકવાર ચીનના અરુણાચલ પ્રદેશ ઉપરના દાવાને સમર્થન આપ્યું છે. તો પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ચીનની સાર્વભૌમત્વ તેમજ પ્રાદેશિક અખંડિતતાને સંબંધિત દરેક મુદ્દે પાકિસ્તાનનો તેનો સંપૂર્ણ ટેકો ચીન સાથે છે. તો જવાબમાં ભારતે પણ સ્પષ્ટ કહ્યું છે કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન તેમજ અવિભાજ્ય હિસ્સો છે. તો ચીન ભલે ગમે તેટલા ઇનકાર કરે, પણ સત્ય સત્ય બદલી શકાતું નથી.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્વિટર ઉપર ઈયુ એટલે કે યુરોપિયન યુનિયનનો રૂપિયા એક હજાર ને એંસી કરોડનો દંડ. જ્યાં દોસ્તો, યુરોપિયન યુનિયન એટલે કે ઈયુએ એલોન મસ્કના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર ઉપર ડિજિટલ સર્વિસીસ એક્ટ એટલે કે ડીએસએના ગંભીર ઉલ્લંઘન બદલ લગભગ રૂપિયા એક હજાર ને એંસી કરોડનો મોટો મોટો દંડ ફટકાર્યો છે. તો બે વર્ષની તપાસ બાદ યુરોપિયન યુનિયને જણાવ્યું કે ટ્વિટરે બ્લુ ટિક માર્કની છેતરપિંડી, જાહેરાત ડેટાબેઝની અપારદર્શિતા તેમજ સંશોધકોને ડેટા એક્સેસ ન આપવાના મુખ્ય નિયમોનો ભંગ કર્યો છે. તો આ સિવાય ડીએસએ યુઝર્સ સુરક્ષા માટે પણ સખત નિયમો લાગુ કરે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એઆઈ આધારિત નવું પોર્ટલ શરૂ થયું તો એક જ ક્લિકમાં તમામ ઠરાવ અને પરિપત્રો મળશે. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે સરકારી કામકાજમાં પારદર્શિતા તેમજ કાર્યક્ષમતા વધારવા માટે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત સર્ચ સુવિધાવાળું સેન્ટ્રલ પોર્ટલ શરૂ કરવાનો મોટો નિર્ણય લીધો છે. તો આ પોર્ટલ ઉપર તમામ કાયદાઓ, ઠરાવો અને પરિપત્રો એક જ સ્થળે ઉપલબ્ધ થશે. તો આ પોર્ટલને ઝડપી બનાવવા માટે તમામ સરકારી વિભાગોને પાંચ દિવસની અંદર તમામ દસ્તાવેજોની વિગતો ગૂગલ શીટમાં પણ અપડેટ કરવાના તાત્કાલિક આદેશો પણ અપાયા છે.